નવી શિક્ષણ નીતિ 2019થી અમલ કરવાનું વિચારવાનું સરકારે નક્કી કર્યું હતું. તેના ભાગરૂપે પ્રી સ્કૂલ માટે નવા નિયમો 2025થી સંપૂર્ણ રીતે લાગુ કરવાના પરિપત્ર બાદ પ્રી સ્કૂલ શાળા સંચાલક અને એફઆરસીના પૂર્વ સભ્યના શું મંતવ્યો છે તે સુરત ચેનલે લેવાની કોશિશ કરી હતી.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક.
અને પૂર્વ એફઆરસી સાથે જોડાયેલા તમે સભ્ય છો. હમણાં જે નવા નિયમ અને પરિપત્ર બહાર પાડ્યો, ખાસ કરીને પ્રી સ્કૂલ બાબતમાં, કઈ રીતે મૂલવો છો એને?
અત્યારે નવા નિયમ કોઈ નથી આવ્યા. જ્યારે એનઈપી 2019માં આવી, ન્યૂ એજ્યુકેશન પોલિસી, ત્યારે શિક્ષણ પદ્ધતિનું સ્વરૂપ બદલાયેલું છે. એનો 5 + 3 + 3 + 4નો એકમ છે. એટલે પહેલાં 5 વર્ષ બેઝિક, નર્સરી, જુનિયર, સિનિયર અને પહેલું બીજું, આ સળંગ એકમ 5 વર્ષનો થયો છે. ત્યારે હવે તમામ પ્રી સ્કૂલોએ પણ સ્પષ્ટ રીતે પોતાની મંજૂરી લેવી પડશે. અને હવે જ્યારે 2026માં કે 25માં મારે એડમિશન આપવા હશે વચ્ચેથી, દાખલા તરીકે જુનિયર કેજીમાં 25માં એડમિશન આપવું છે, તો જુનિયર કેજીમાં આવનાર બાળકને મારે નર્સરીનું એલસી લઈને આવશે તેને જ એડમિશન આપી શકું. આ સીધી વાત એની નવી શિક્ષણ નીતિની છે. ત્યારે હવે રેગ્યુલાઇઝ થવું હોય, નવી શિક્ષણ નીતિનો ટોટલી અમલ કરવો હોય તો તમામ પ્રી સ્કૂલોએ આ દાયરામાં આવવું પડશે. નિયમ મુજબ એણે પોતાની ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને મંજૂરી લેવી પડશે.
આનાથી ફાયદો ગેરફાયદો સંચાલકોને અને અંદર કામ કરતી બહેનોને શું રહેશે?
ફાયદો અને ગેરફાયદો એ તો સેકન્ડ સ્ટેજ, થર્ડ સ્ટેજ છે. પહેલું સ્ટેજ ન્યૂ એજ્યુકેશન પોલિસીનો અમલ કરવાનો. જ્યારે સળંગ એકમ નક્કી થયો છે અને એ દાયરામાં આવવાનું છે, ત્યારે ફરજિયાતપણે તમારે પોતાના સ્ટાફને કઈ રીતે બચાવવો, સંચાલકો પોતે કઈ રીતે કરવું એ પોતે જાણે. એ તમામ પ્રકારની ઇન્ફ્રાસ્ટ્રક્ચર વ્યવસ્થા કરે નિયમ મુજબ અને એમાં એના દાયરામાં આવે તો કંઈ જ વાંધો નથી. પરંતુ પોલિસીના આધારે, શિક્ષણ નીતિના આધારે એમણે આ દાયરામાં આવવું પડશે ફરજિયાતપણે. અને સરકારે પણ, શિક્ષણ વિભાગે પણ આ બાબતે ઠોસ પગલાં લઈને તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ.
અચ્છા, આ 2019થી વાત કરીએ નવી શિક્ષણ પદ્ધતિ, તો હજુ સુધી અમલમાં ક્યાં કાચું થયું, તમે કઈ રીતે મૂલવો છો?
અમલમાં આવી 19માં, પરંતુ ત્યાર પછી કોરોના કાળ, એમાં 2થી 3 વર્ષ આના શિક્ષણ જગતને ખૂબ નુકસાનકારક બન્યા. તેને કારણે આ પોલિસી અપનાવવામાં પણ વિલંબ થયો ચોક્કસપણે. પરંતુ હવે જે શિક્ષણ નીતિ છે એ પ્રમાણે શિક્ષણ વિભાગ પણ વાલી મિત્રોને અને સંસ્થાઓને સ્પષ્ટ ગાઈડલાઈન બહાર પાડી અને ફરજિયાતપણે નર્સરી, જુનિયર, સિનિયરની પણ મંજૂરી લેવી પડશે અને એ મંજૂરીના આધારે એણે પોતાનો જીઆર નાખવો પડશે. એ જીઆર મુજબ જ આગલા ધોરણમાં એ બાળક વેલિડ ગણાશે. એ બહુ સ્પષ્ટ વાત છે. ત્યારે તમામ સંચાલકોએ કે પ્રી સ્કૂલોએ આ દાયરામાં આવવું જોઈએ ને આવવું પડશે.
હું Srija Nair from Parvarish International Pre School. હું અહીંયા સ્કૂલ હેડના રીતે વર્ક કરું છું.
હમણાં સરકારે જે નવા નિયમો અને પરિપત્ર બહાર પાડ્યો એમાંથી તમને શું ફાયદા અને નુકસાન છે?
હજુ સુધી રજિસ્ટ્રેશનનું તો કંઈ પ્રોસેસનું, એટલે કેવી રીતે પ્રોસેસ એનો ચાલે છે એ અમને એકદમ પરફેક્ટ એનું ડિટેલ્સ મળ્યા નથી. એટલે ખબર તો પડે છે પણ કેવી રીતે કરવાનું, કારણ કે અમે નાના ઇન્સ્ટિટ્યુશનમાં આપણને ગણાવીએ, એટલે પ્રી સ્કૂલ હોય એ નાના ઇન્સ્ટિટ્યુશનમાં ગણીએ, તો એટલું બધું ફોર્મેલિટીઝ કેવી રીતે કરવાનું ને આ બધું પ્રોસેસ કેવી રીતે અમલમાં લઈ આવીએ એ અમને ખબર નથી. બીજી વસ્તુ જે લીઝનું જે છે, અમે રેન્ટેડ પ્લેસ પર ચલાવીએ છીએ ને બહુ નંબર્સ પણ નથી અમારી પાસે કે અમે પોતાનું પ્લેસ લઈને કંઈ મોટું કરીએ. તો એમાં પણ અમે થોડું વિચારીએ કે કેવી રીતે આ લીઝનું જે ટર્મ્સ આવ્યું છે એ કેવી રીતે અમે ફૂલફિલ કરી શકીએ, એ બધું બહુ બધું કન્ફ્યુઝન્સ છે. ને જે ક્લાસ વાઇઝ જે દર વર્ષે ફીસ ભરવાનું કે એવું બધું પણ કંઈ ન્યૂઝ હતું, તો એ કેવી રીતે થશે એ અમને ખબર નથી પડતી. તો પ્રોપર ઇન્સ્ટ્રક્શન, પ્રોપર ગાઈડન્સવાળું કોઈ નથી, એટલે બધા પ્રી સ્કૂલમાં એ જ બધા એકબીજાને પૂછે છે કે કેવી રીતે પ્રોસેસ થાય, કેવી રીતે કરવાના થાય, રજિસ્ટ્રેશન કેવી રીતે થાય, એ બધા અમારા બહુ બધા કન્ફ્યુઝન્સ છે. તો એ ક્લિયર હજુ સુધી થયું નથી. તો અમે પણ બહુ, એટલે એ જે પણ હશે અમે કરવા રેડી જ છે, પણ પ્રોપર ગાઈડલાઇન્સ અમને મળે તો બહુ હેલ્પફુલ રહેશે.
બરાબર બેન, વાત કરીએ હા બેન, તમે કેટલા સમયથી સ્કૂલ આવી રીતે પ્રી સ્કૂલ સાથે જોડાયેલા છો અને તમે જે સંસ્થા જે તમારી ખરી એ કેટલા વર્ષથી બાળકોને આ રીતે પ્રી સ્કૂલ સાથે જોડાયેલી?
અમારી સંસ્થા પરવરિશ ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ અહીંયા સુરતમાં 13 વર્ષથી ચાલે છે. 13 વર્ષ જૂની છે.
Natubhai Kariya, trustee, Presidency School.
આપણે ત્યાં પ્રી સ્કૂલ ચાલે સાહેબ?
Pre school, nursery, junior, senior A pre school કહેવાય, આપણે ત્યાં ચાલે જ છે.
હા સાહેબ, હમણાં નવા નિયમો પ્રમાણે શું તકેદારી રાખવી પડે અને એનાથી ફાયદા નુકસાન શું છે?
નવા નિયમો પ્રમાણે દરેકે દરેક પ્રી સ્કૂલ જે ચલાવતા હોય એમણે હવે સરકારની પરમિશન લેવી પડશે, જે ઓલરેડી સ્કૂલો પાસે તો હોય જ છે.
બરાબર.
અને ખાસ કરીને જે બંગલાઓની અંદર કે એપાર્ટમેન્ટની અંદર પ્રી સ્કૂલો ચાલે છે, જે લોકોએ કોઈ પણ પ્રકારની સરકાર પાસેથી પરમિશન લીધી નથી, સ્કૂલો સાથે ચાલે છે, એ લોકોએ તો ઓલરેડી પરમિશન લીધી હોય છે અને એફઆરસી પ્રમાણે એ લોકોના નિયમો પણ લાગુ પડેલા જ છે. પણ જે લોકો બંગલાની અંદર પ્રી સ્કૂલો ચલાવે છે એ લોકો પાસે આવી કોઈ પરમિશન અત્યાર સુધી લેવાની હતી પણ નહીં અને લીધી પણ નથી. પણ હવે સરકાર એવું લાવે છે કે ભાઈ, પ્રી સ્કૂલોએ પણ પરમિશન લેવાની. એટલે પહેલી વસ્તુ તે છે કે પરમિશન લેવાની, એટલે જે શાળાઓને નિયમો લાગુ પડે છે તે બધા જ નિયમો હવે એ પ્રી સ્કૂલોને પણ લાગુ પડશે. એટલે કે અમુક ચોક્કસ મેદાન જોઈએ, અમુક ચોક્કસ ક્વોલિફિકેશન ધરાવતા શિક્ષકો જોઈએ, આ બધી વસ્તુ હવે લાગુ પડશે.
આ ઘણા સમયથી પેચીદો પ્રશ્ન હતો અને કેટલા સમયથી આવી બંગલામાં સ્કૂલો ચાલતી જ હતી, તો આમાં ટીચરોને ને સંચાલકોને શું નુકસાન થવાનું?
આમાં અત્યારે તમે જુઓ ને તો લગભગ હું માનું છું કે દરેકે દરેક એરિયામાં આવી 20-25થી વધારે પ્રી સ્કૂલો હશે કે જે બંગલામાં ચલાવતા હોય. લગભગ 90% આવી સ્કૂલ ચાલુ કરનાર બહેનો જ હોય છે અને એમાં લગભગ 99થી 100% કામ કરનાર પણ બહેનો જ હોય છે.
હમ.
એટલે હવે જો સરકાર એની પરમિશન લેવાની વાત કરે તો એ લોકોએ જે સરકારી નિયમો છે એને બધી જ જરૂરિયાતો ફૂલફિલ કરવી પડે અને એ જરૂરિયાતો ફૂલફિલ થઈ શકે એવી કોઈ શક્યતા બંગલાની અંદર ચાલતી સ્કૂલો માટે શક્ય નથી. તો આ સ્કૂલો બંધ થાય તો ઘણા બધા બહેનો જે અત્યારે રોજગારી મેળવી રહ્યા છે એ લોકોએ બેકારીનો સામનો કરવો પડે.
ઓકે.